નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાથી Statue of unity તરફ જતા માર્ગની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. ઠેક ઠેકાણે ખાડાઓ પડી ગયા છે, જેના કારણે ખાસ કરીને ટુ વ્હીલર વાહનોને હાલાકી પડી રહી છે. હાઈવે ઉપર પૂર ઝડપે જતા વાહનો રોડની વચ્ચે આવી જતા અચાનક ખાડાને કારણે ખાડામાં ખાબકે છે, કાબુ ગુમાવે છે અને કેટલીક વાર અકસ્માતો સર્જાય છે.
ત્યારે
હાલમાં એ આવો જ એક મસ્ત મોટો ખાડો રાજપીપળાથી Statue of unity તરફ જતા રસ્તા ઉપર ગોપાલપુરાથી ઝુંડા ગામની વચ્ચે પડેલો જોવા મળે છે. આ ખાડો કોઈ વાહન ચાલક માટે જીવલેણ નીવડે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. હાઈવે ઓથોરિટી અને માર્ગ મકાન વિભાગને આ ખાડો કેમ નથી દેખાઈ રહ્યું અથવા તેઓ જુએ છે પણ પોતાની આંખો બંધ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
ત્યારે ગુજરાત
સરકાર અને ગુજરાત સરકારના વિભાગો પણ ભેદભાવ કરી રહ્યા હોય તેવી સ્થિતિ ઉપસી રહી છે, કારણ કે વડોદરાથી Statue of unity તરફ જવાનો માર્ગ ચકચકાટ અને એકદમ સારો છે અને એને ડેવલપ કરવા માટે સરકાર વારંવાર કરોડો રૂપિયાનો બજેટ પણ ફાળવે છે, પરંતુ ભરૂચ, સુરત અને દક્ષિણ ગુજરાત તરફથી સ્ટેચ્યુ તરફ જતા પ્રવાસીઓ માટે આવી કોઈ સુવિધા નથી. Statue of unity બન્યા છતાં અંકલેશ્વરથી Statue of unity સુધીનો માર્ગ હજી સુધી સંપૂર્ણ થયો નથી અને રસ્તાની હાલત એકદમ ખખડધજ છે. માટે સુરત તરફથી આવતા પ્રવાસીઓ કંટાળે છે અને વૈકલ્પિક રૂટ એટલે કે વડોદરાથી Statue of unity તરફ જવાનો પ્રયાસ કરે છે. ખરાબ રોડ રસ્તાને કારણે વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે અને નિર્દોષ લોકો કમોતે મરી જાય છે, પરંતુ સરકાર કે સરકારના વિભાગોને આ રોડના ખાડાઓ પૂરવાની ફુરસત મળતી નથી. પ્રજા પાસેથી ટેક્સ તો ભરપૂર ઉઘરાવવામાં આવે છે, પરંતુ વળતરમાં કંઈ આપવામાં આવતું હોય તેવું લાગતું નથી. 2-3 વર્ષ અગાઉ નર્મદા પોલીસના એક મહિલા કોન્સ્ટેબલ પોતાનું મોપેડ લઈને આવી રહ્યા હતા, ત્યારે તેમનું મોપેડ સમારિયા ચોકડી પાસે રોડ વચ્ચે પડેલા ખાડાને કારણે અકસ્માતગ્રસ્ત થયું હતું અને આ મહિલા કોન્સ્ટેબલની કારકિર્દી અકાળે સંકેલાઈ ગઈ હતી. તેમના વૃદ્ધ માતા પિતા પણ તે કઈ હાલતમાં હશે કોને ખબર. જો રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય તો તેની કિંમત લોકોએ પોતાના જીવ ગુમાવીને ચૂકવવાની હોય છે. આશા કરીએ છીએ કે આ વિભાગો અને સરકારને બુદ્ધિ આવે અને તેઓ આ ખાડા પૂરવાનું કામ કરે. આ જ પ્રકારના સમાચાર નર્મદા લાઈવ પરથી મેળવવા માટે આ ચેનલને subscribe કરી રાખજો.